શિયાળાની ઋતુના આગમન સાથે જ શહેરના સ્વાદપ્રિય લોકો કચરિયા પાક માટે જય ગોગા કચેરિયા હાઉસમાં પહોંચી જશે. અહીં દરરોજ ધાણીમાં બનાવેલા તાજો કચેરિયા પાક મળશે અને સાથે સાથે સાલમ પાક, આદુ પાક, ખજૂર પાક, તલની ચીકી, સિંગની ચીકી અને માવા ચીકી પણ મળશે. અને ખાસ વિશેષતા એ છે કે ઓનલાઈન કચેરિયા પાક પણ મળશે. તો આજે જ પધારો જય ગોગા કચેરિયા હાઉસ, નૂતન સર્વ વિદ્યાલયની સામે, તાલુકા ખરીદ વેચાણ સંઘની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરના સવાલા દરવાજાથી એસટી બસ સ્ટેન્ડ રોડ ઉપર Chandan Park પાસે રોડ વચ્ચે રેલિંગ નાખવાની શરૂઆત થઈ રહી છે, ત્યારે આ રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓમાં ભારે ચર્ચા ઉઠવા પામી છે કે આ રોડ ઉપરથી દરરોજ હજારો વાહન ચાલકો પસાર થતા હોય છે અને એસટી બસનો આવન જાવન માટેનો મુખ્ય રોડ છે, ત્યારે આ જાહેર રોડ ઉપર આવેલા નડતરરૂપ દબાણો દૂર કરવા પડશે અને ત્યારે જ આ રોડ ઉપર રેલિંગ નાખવી જોઈએ તેવી ચર્ચા આ વિસ્તારમાં રહેતા રહીશો કરી રહ્યા હતા. ત્યારે જોવાનું એ રહ્યું કે વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવશે ખરી કે પછી રેલિંગ નાખવામાં આવશે પછી ટ્રાફિક જામ થઈ જાય પછી દબાણ દૂર કરવા માટેની કામગીરી કરવામાં આવશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.